હેલો, આપણે ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણે મૂંગફળી વિશે હમણાં વરસાદ થયો એની મુલાકાત ખેડૂત પાસેથી લેવી છે. કેવી હાલત છે ખેડૂતની, થોડું બોલો ને કાકા.
હવે હાલ તો આ કમોસમી વરસાદના કારણે ખેડૂતને હાલ તો આમ તો જોવા જાય તો રાતા પાણી રવાનો વારો છે, કારણ કે મગફળીનું બિયારણ 2600થી 2700ના ભાવનું છે. એમાં ડીએપી ખાતર 1300થી 1400ના ભાવનું છે, 300 રૂપિયાનો એરિયાનો ભાવ છે, 1000 રૂપિયા સલ્ફેટના થેલીના ભાવ છે. આ બધો ખર્ચો ગોતવા જાય તો કમોસમી વરસાદના કારણે ખેડૂતને મોટામાં મોટું નુકસાન છે. અને મગફળી કાળી પડી ગઈ, એની સાર કાળી પડી ગઈ. માર્કેટમાંથી લઈને કોઈ ખેડૂતે મગફળીનું વાવેતર કર્યું હોય એ પણ ખેડૂતને ખર્ચા મગફળી માર્કેટમાં લીધે વેચાતા એના ખર્ચા પૂરા થતા નથી. હવે ખેડૂતને કરી કરીને કરવો જ છું. કમોસમી વરસાદના કારણે ખૂબ ખેડૂત પરેશાનમાં છે.
હવે એમના માટે કાકા, કદાચ તમે આ વેચવા જઈએ તો તમને શું ભાવ આલીએ?
હાલ તો 800થી 900 રૂપિયાની માર્કેટ ચાલે છે.
બરાબર.
મગફળીના ભાવ 1700 કે 1600 રૂપિયા મળતા હોય તો એના ખર્ચા પૂરા થાય છે.
હવે તમને કટે કેટલો ઉતારો આપે?
હવે અમારી જમીનમાં તો કટે 5થી 7 બોરનો ઉતારો મળે છે અને ખર્ચા એના વધી જાય છે.
હવે આ વરસાદના કારણે આ સાર કાળી પડી ગઈ એટલે તમારો સારનો ભાવ નથી આપવાનો?
સારના ભાવ નથી આવવાનો કે મગફળીના ભાવ નથી આવવાનો, ખેડૂતને તો કાળે પાણી રવાનો વારો આવે છે.
મૂંગફળી કાઢ્યાને કેટલા દિવસ થયા છે?
મગફળી છઠ્ઠા મહિનાની 25 તારીખે વાવેતર કરેલું છે અને મગફળી કાઢવાની તારીખ હોય કે મગફળી કાઢી ગઈ, કાઢી એટલે વરસાદ તૈયાર થઈ ગયો. મગફળી તો હજી હુકાણી નથી, 2 દિવસ થયા વરસાદ ચાલુ થઈ ગયો. કમોસમી વરસાદ કાલે હતો અને આજે પણ ચાલુ છે. તો મગફળી લેવાની કઈ રીતે? આ પાથરા પલળેલા પડ્યા, આ બાજુ ઢગા પડ્યા.
થોડું કાકા બતાવો ને, કેટલો કેટલો વરસાદ છે?
જો ને તમે જો આ મગફળી હવે એને થ્રેસરથી લેવી તો કઈ રીતે લેવી? જો આ થ્રેસરથી કોઈ લેવરાય એમ નથી. અને જો હવે બે દાડા વરસાદ જ ખેડૂતને તો આ બધું તવી હાંકવાનું થાય. આમાંથી રૂપિયો કમાવાનો નીકળવાનો નથી. આમાં ભલે વટારોટો રાખો કે તવી મારો, ખેડૂતના હાથે કોઈ કમાઈ લેવાનું નથી.
હવે કાકા, પેલો ટેબો પડ્યો એ રહ્યો, પલળેલો હે કે હુકો હે?
એ અડધો કોરો ને અડધો પલળેલો, પણ આના ભેગું જ થવાનું છે, એમાં કોઈ બચવાનું નથી. સારે બચવાની નથી. પડે છે પોત ઢગો નહીં ઉગાડો, એના બાફ પડશે, ફૂગ પડશે અને ફૂફા કાળા થઈ જવાના, સારે કાળા થઈ જવાની.
તો તમને તો ખેડૂતને કશું મળવાનું નહીં ભાવ બીજો?
કશું મળવાનું નથી. આ પોઝિશન રહે તો ખેડૂતને કોઈ મળવાનું નથી, પાયમાલ થવાનું છે.
બરાબર બરાબર.
કોઈ સરકાર, હા, ડીએપી ખાતરના ભાવ થોડા ઓછા કરે, યુરિયા ખાતરના ભાવ ઓછા કરે, કોઈ બિયારણના ભાવ ઓછા કરે તો ખેડૂતને બચવા બારી છે. આ ભાવમાં તો ખેડૂતને કોઈ બચવા બારી જ નથી ને, મોંઘવારી મારી નાખે છે.
બરાબર. કાકા, થોડી તમે વાત કરીએ ને.
એટલે આવા ભાવનું બિયારણ 2700 રૂપિયાનું બિયારણનો ભાવ.
જય માલિક.
ડીએપી લાવો તો 1500 રૂપિયા, સલ્ફેટ લાવો તો 1050 રૂપિયા. દવાના ખર્ચા, વાવણીના ખર્ચા. હવે કમોસમી વરસાદથી મગફળી કાઢે એટલે માથે વરસાદ.
કલાકના શું ભાવ છે ટ્રેક્ટરના ખેડાઈના?
1000 રૂપિયા. ડીઝલનો એટલો ભાવ છે કે 1000 રૂપિયા લે છે.
ખેડૂતને ડીઝલનો શું ભાવ છે હાલ?
100 રૂપિયા પડે લીટર.
ખેડૂતને કશું મળવાનું નથી.
કોઈ નહીં, કોઈ વધતું નથી ને ખેડૂત એકલો વધે ચેર આવવાનો એને.
હવે આ
મહેનત મજૂરી નથી મળતી.
મગફળી તમારી બગડી ગઈ, કાળી પડી ગઈ. જુઓ હે, ખેડૂત સાચા છે, ખોટા નહીં. જુઓ, આ મગફળી કાળી પટ પડી ગઈ છે એટલે વેપારી પલળી છે, ગારો છે, ગારો છે.
માર્કેટમાં ભાવ હાલવાના જ નથી, વેપારી ના હાલે ને ભાવ.
માર્કેટમાં ભાવ આવશે નહીં. ટેબો બી પલળેલો છે ને, જોઈ લઈએ આપણે, ટેબો જોઈ લઈએ.
ટેપોય પલળેલો, એ મેણીઓ ઢોચેલો પડ્યો પણ માથે બાફ બળી પડી છે.
ચલો જો આ ખેડૂતની હાલત જુઓ, જોઈ લો આ ખેડૂતની હાલત જોઈ લો, માથે મેણીએ નોખેલો અને વરસાદ બી ચાલુ છે હાલ. જોઈ લો, ખેડૂતનો બહુ મોરો હોય. આ જોઈ લો, આ બધું જોઈ લો. આ જો, આ 4 દાડાથી આ ગાઢિયાને વરસાદ માથે આવીને પડી ગયો હે, એટલે ખેડૂતની બહુ હાલત છે.
પડ્યું પડ્યું કાળું થાય.
કંઈક મારી વિનંતી છે સરકારને, કંઈક ભાવ ટેકાના બોધીએ તો મને ખેડૂતને મળતર થશે ને કે કોઈ થવાની નથી. જય જવાન, જય કિસાન. બોલો.
મોંઘા ભાવનું બિયારણ લાવીને મેં વાવ્યું હતું. તારનો વરસાદ ચાલુ હતો, આજ દિવસ સુધી ચાલુ છે અને આ કાઢ્યા પછી વરસાદ ચાલુ રહ્યો એટલે સાર પણ બગડી ગઈ, દોણો બગડી ગયો. હવે માર્કેટમાં લઈને જશું તો એના કોઈ ભાવ આવવાના નથી, સાર કોઈ કોમમાં આવવાની નથી. આ બધા ખેડૂતોની રાડ છે, એના માટે કોક થાય તો સારું.
લાખણીની વાતો ખેતીવાડી.
આ ચેનલનું નામ છે લાખણીની વાતો ખેતીવાડી. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને વધારે વધારે શેર કરો.
વધારે વધારે છે. જય જવાન.
જય જવાન, જય કિસાન.